ભાઈ બી માંડી ગયા સુધારવા મરચા.
Good morning.
કા ટાઈગર, ટાઈગર ગુડ મોર્નિંગ કહી દે બધાને.
હા, માથાકૂટ વાળું કામ લઈને બેસી ગયા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં, લ્યો મોજમાં જ રહેવાનું. કા જવાનું?
શિયાળાના મોજમાં જ હોય ને, તારે બધા લાડવા ખાવાનું હાલતું હોય એટલે મજામાં જ હોય લગ્નના.
હા.
કા સોનું સોનું જાન છે ને આજ લાડવા ખાવા?
હા, લાડવા ખાવા જવાનું. કા જવાનું?
હમણાં ના રોજ લાડવા ખાવી છે કા.
ગુડ મોર્નિંગ કહી દે બધાને.
Good morning.
હાય.
કેમ છો બધા? હાલો મારવાડે ગાજર ખાવા.
ગાજર ખાવા. દેખાડતો ગાજર
ખાવા.
બાફેલું શેકેલું ગાજર ખાવા. કા ને હજો બા દરરોજ સવારમાં બે ગાજર ચેતવામાં શેકીને ખાય, ખાંડમાં બોળી બોળી. જો
દેશી ઈલાજ છે.
આ દેશી વહળ
દેશી ઓહળિયા મજા આવે ને ખાવી.
કડવા લાગે,
નુખા ન મજા આવે, ખાંડ ખાવી ને તો મજા આવે.
કાંઈ ન મજા આવતી.
મેં હમણાં ખાધું, મને મજા આવી ખાંડ આવી.
દવા ખાવી એમ કોઈ થાય.
ઈ થોડુંક સારું લાગે પછી રોજ રોજ તો કાંઈ ન સારું લાગે.
હા, રોજ રોજ અબખે પડી જાય ની બા.
હા,
હાલો દીકરા શીરામ.
બાપુ આઈ જાય શેરાવા.
મેં સિલાઈ લીધું કાકા, મેં સિલાઈ લીધું.
શેરાઈ લીધું છે? હું હું શેરાયું છે?
ચા પીધી.
સા પીધી? બીજું બીજું કાંઈ નહીં, બીજું કાંઈ.
બીજું કાંઈ.
હા, ક્યારે બાર વાગ્યા પછી આવ્યો હતા ને?
ના ના, પોણા બારે પહોંચી ગયા હતા.
એવું પોણા બાર, એવું બાર બાર વાગ્યા એટલી ખબર, બાર થવા આવી ગયા
ના ના, પોણા બાર થયા તા એમ પહોંચી ગયા.
ત્યાં તા. સ્કૂલે કાર્યક્રમ હતો ને, વંશકાળની સ્કૂલનો કાર્યક્રમ, એ
જગ્યામાં રાખ્યો તો.
પાળે જગ્યા
જગ્યામાં રાખ્યો, પાળિયા જગ્યામાં. કેમ કે સ્કૂલ રહી ને એ પાળિયા જગ્યા વાળાની છે, એટલે પ્રોગ્રામ અહીંયા પાળિયા જગ્યામાં રાખ્યો હતો. બધા ગયા હતા, વંશિકા, નવ્યા, દર્શન ને દર્શનના પપ્પા ને મમ્મી ને બધા. તો આજ તો પવન પાછો ભૂકા કાઢે છે, તો ઝાડવા હાલે દેખાય લીમડાના. આજ તો પવન ફૂલ આવે છે, તાજ આજુ તડકોય નથી, બહુ ધુહાઈ જેવું વાતાવરણ. કા ટાઈગર, ટાઈગર ગુડ મોર્નિંગ કહી દે બધાને. આ સમજો તા ટાઈગર જાય, ટાઈગર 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 નહીં બોલે અમે.
ટાઈગર ને પણ તારમાં ટાઈગર ટાઈગર સણા માટા મારી મારીને મેલો થઈ.
ક્યાં છે ગલું?
હું આમ કઈ છે
ક્યાં? અહીંયા છે. ઈ ના ઘરમાં બેઠ ટાઈટ આવે છે, પવન આવે.
એમણે હું હું આવીને તાતા ઈ ભણતું તું મારા સામે.
ભાવતું તો હે હમ. હે તને બકુ ન ભરી લીધું? હે, નાનું ગલું હતું એ તોય બકુ ભરી લે.
નાનું ગલું.
વિની જાય છે લગ્નમાં, સરગરા લાડવા ખાવા. દર્શન દવા મન પીવા.
કેટલા ઢાંકણા પીધા દર્શન? હે દર્શન, કેટલા ઢાંકણા પીધા? બાર વાગ્યાને ચાલીસ મિનિટ થઈ ગઈ છે અને જો સવારના માથાકૂટ વાળું કામ લઈને બેસી ગયા છે. નીકળ ને.
હા, જો સવારનું હલર હાલે છે, બહુ મોટું ખળો છે યાર,
હા, બે હલર હાલે, બે બહુ મોટા ખળા, હજુ નહીં છૂટ્યું.
મોટું ચાળે પથારી વીઘાનું ખળું હાલે છે, સવારનું હાલે છે હલર, હજુ નથી પડ્યું.
જો બહુ મોટું જબર ખળું છે.
મોટું હેવી ખળું હતું ને, સવારનું હાલે, હજુ થોડુંક છે, હજુ અડધી કલાક જેવું હાલશે.
અમે કાઢવી છે આપણે સોયાબીન, સોયાબીન શું આપણે સૂર્યમુખી ફૂલ તોડ્યા હતા ને, એમાં બી કાઢવી છે.
થાક થાકી રહ્યા તો સવારના આમાં હલર હાલે
સવારના થાકી ગયા, કંટાળો આવે એવું છે. આ કરતા ન વાયો હોત તો સારું, નીકળતા જ નહીં માળા બી.
એવું છે. નહીં નીકળતા. તમે કોઈ વાયા હોય, કાઢતા હોય, કમેન્ટ કરજો કે રીતના કઢાય.
એટલે થોડાક છે જ પીડ્યા, થોડાક છે એ કાઢી નાખીએ. હાલો ફ્રેન્ડ્સ, આપણે સૂર્યમુખી બધા ધોકાઈ નાખ્યા છે અને હવે હું જાઉં છું આપણે હાઈવે ઉપર વંશિકાને નવ્યાન બેન લેવા માટે. પહોંચી ગયો છું આપણે બોટાદથી. આજ આ બાજુ બોટાદ આવ્યું અને કે જેવા સુરેન્દ્રનગર પાળિયાદની બાજુ સાઈડ, આ બોટાદ સુરેન્દ્રનગર હાઈવે કહેવાય છે. અને જો આપણી વાડી આવી અહીંયા, અહીંયા રહ્યું મારા દાદાનું ઘર દેખાય ને અહીંયા. તો અહીંયા તમારે કોઈ ના હોય તો અહીંયાથી પણ આવી શકો, અને અહીંથી આવો એટલે આપણું એડ્રેસ તમને મળી જાય. આપણે રહેવી છીએ ઓલી બાજુ ઠેઠ અને મારા દાદાની અહીં રહે છે. તમને દેખાડું બોર્ડ, પરમ કોટેક્સ જીનિંગનું નામ છે. એની સામે વાડી આવી આપણી. જો સ્કૂલની બસ આવવાની તૈયારી છે અને હાલી આવે છે. તો જઈ કઈ બસમાં વંશિકાની આવે છે. તો એક બસ તો આવી, આ બસમાં લગભગ ઉતરશે. આજ તો પહેલી જ બસ આવી, નકર તો વાર લાગી જાય પાછી. તો વંશિકાની આવે બે જ હતા આજ. હા, બધા લગનમાં આવી ગયા. જો હવે નોકરી સ્કૂલ બસ નીકળશે હવે. ચાલો હવે જવા દઈએ રોડના ઓલી સાઈડ. તો જો દાદાના ઘરે ફૂલ કેવા મસ્તી ના ઉગ્યા. લે માર ખાવાનો હવે કુજરાય એમ લાગે છે. એક ઉપરથી ના આવ્યો જો મિત બે ગયો ખાવા જાય અહીંયા. મિત તાર રજા હતી આજ? રજા હતી નિશાળે?
હમણાં બંધ છે કાં હાથે વાગ્યો ને એટલે હમણાં કોઈ નિશાળ નથી જતો. હાલો જવા દઈએ આપણે ઘરે. આપણે સૂર્યમુખીના બે ઉપણવાનું કામ ચાલુ કરી દીધું છે. એક વાર તો ઉપણી નાખ્યા, બીજી વાર ઉપણે છે. ખોટા હોય ને સાફ થઈ જાય છે. આ બધા ખોટા બી છે અને આંચારે સારા છે, એકદમ ચોખ્ખા ક્લીન થઈ જાય છે. બે વાગ્યે ને દસ મિનિટ થઈ ગઈ ને આપણે સૂર્યમુખીના બી બધા ઉપણી નાખ્યા ને હજી લીમડા નીચે બેઠા છે. અહીં લીમડો આપણો નીચે બેઠા, ફઈ આવ્યા છે તો બધા બેઠા, બા બાપુ ફઈ બધા બેન્ડ વાજા વાગે, તમને સંભળાતું છે? સંભળાય છે ને? હાલો બપોરા કરી લઈએ.
મિત્રો, અત્યારે જો પેલા મરચા કુરિયા બનાવે તો આવી જો ને તેલ મૂકી દીધું છે. જો તેલ મૂકી દીધું, કે રીતના બનાવે એ તમને બતાવું આજ મરચાની recipe, આપણે ખારિયા મરચાની.
હો ગયા
તો પેલા નાખી રાઈ ને પછી શું નાખવાની,
વઘાણી,
જો ઓલી બાજુ આ નાખી વઘાણી, પછી
પછી આપણે કુરિયા નાખવાના,
પછી જો આ કુરિયા નાખવાના રાઈને. જો તો આ કુરિયા નાખી દીધા એટલે ગરમ થઈ જાય.
ડુંગળી આવી. હવે આપણે નાખવાની હળદર,
પછી નાખવાની હળદર જો, ને પછી આ મરચા ચીર નાખવાના, પછી એમાં બધો મસાલો નાખી દેવાનો હોય.
પછી થોડુંક લીંબુ નાખવાનું,
હા, લીંબુ નાખવાનું, લીંબુ હજી લેવા જવાનું છે આપણે લીંબુડીમાંથી. ને મીઠું સ્વાદ પ્રમાણે.
નાખવાનું મીઠું. મરચામાં ખારા હોય ઈ સારા લાગે, કુરિયાના ખાચટા હોય ને મજા આવે.
હા, ખારા હોય ચાલે ભાઈ. તો આ હતી ખારિયા મરચાની recipe, સાદી ને સિમ્પલ. અમે તો આ રીતના બનાવે, તમે કઈ રીતના બનાવો એ કમેન્ટ કરજો. તો ભાઈ બી જો કુરિયા ગરમ કરી નાખ્યા
કરી નાખ્યા. હવે રોજ પછી ખાવાના,
ખાવાના જ્યારે બપોરે બપોરે ને સાંજે ને જ્યારે ખાવા હોય ત્યારે.
જ્યારે ખાવા હોય ત્યારે આ ખાધા, ઘડીક ઢાંકી દેવી.
અને આ છે મરચા, અને પાકા મરચા છે આપણા ઘરના ખદુપરા. શીરિયા કરીને પછી બધો મસાલો એમાં નાખી દેવાનો ને લીંબુ નીચવી દેવાનું, એટલે ખારિયા મરચા થઈ જાય આપણા તૈયાર.
તમે હવે બે લીંબુ લેતા હો.
તો જો આ લીંબુડીમાં લીંબુ છે, એ લીંબુ લઈ લેવી પાકી ગયેલું.
તો જો છે આવું લીંબુ મોટું જબ્બર ને કાચા પણ છોટ્યા છે આ બાજુ. જો ઓલી બાજુ બતાય. તો હાલો આ એક લીંબુ લઈ લીધું, એક ઓલી બાજુ લઈ લેવી, હેઠે પડ્યું છે. એ જો અહીંયા પડ્યું, આ રહ્યું છે ને. બે બે લીંબુ થઈ લઈ લીધા એટલે થઈ રે. ને જો ઓલી બાજુ હા મેં જોઈ રહ્યું તે લુમખો લીંબુનો, મોટા જબ્બર લીંબુનો. તો હાલો હવે લીંબુ લઈ લીધા એ ખારિયા મરચામાં નાખવા માટે. જો ભાઈ બી માંડી ગયા સુધારવા મરચા.
પછી હમણે હાથ બળવાના છે મને, મારે ઢીંગુ ને બળશે.
હા, કે હાથ બળે છે. આ મરચા સુધાર્યું એટલે હાથ બળે ને બી નથી કાઢ્યા, એમને એમ ડાયરેક્ટ સુધારી નાખ્યા.
બી કાઢ નાખી તો હાવ મોળા
તીખા છે નહીં કઈ મરચા. અને આ જો હું લીંબુ લાવ્યો મોટા જબ્બર, ને મરચા સુધારાઈ જાય પછી ઓલો બધો મસાલો નાખી દેવાનો આપણે ગરમ કર્યો એ.
મિક્સ કરી નાખ.
ને મરચા
તમે કેવા બનાવશો કમેન્ટ કરજો બધા.
જો એટલે
આપણે એકવાર તમે બધા બનાવો એવો બનાવો,
ખબર પડે અમને પણ તમે કઈ રીતના બનાવો એ.
જે રીતના બનાવો છો.
મરચા કાપી નાખ્યા ને જો આ તપેલીમાં કુરિયાર કરેલા હતા એમાં નાખી દેવાના હવે. ને હવે લીંબુ નીચવાય, જો મોટું હેવી લીંબુ હતું
એક હાથમાં રહેવાનું હું.
તો રસના ડંડોળા થાય. જો આ લીસવી નાખ્યું, આવી રીતના હલાવી નાખવાનું. તો આપણા ખારિયા મરચા થઈ ગયા કમ્પ્લીટ. હવે આમાં ભરી લેવાના ડબલામાં. જો આમાં થઈ ગયા કમ્પ્લીટ, સાદા ને સિમ્પલ તાત્કાલિક થઈ જાય, અથાણા ઘોડે વાર ન લાગે,
હમ જ્યારે ખાવા હોય ત્યારે બની શકે.
ઘડીક વારમાં બની જાય. તો હાલો હવે એ તો મિક્સિંગ થઈ ગયું, આપણે પછી મળશું પાછા. જો આ મસાલો હેઠે પડ્યો છે.
તો મિત્રો અમે બપોરા કરી લીધા અને જો બા બનાવે છે એમની હાટું પાલકની ભાજી.
ઢોલ વાગે ડમ ડમ ડમ.
બેન્ડ વાજા વાગે તમને સંભળાતો હોય છે. હવે ઊંધા હાથે ફોન પકડ્યો, હલે બહુ બધું. સુધારે ભાજી પાલકને બપોરા કરી લીધા ને.
બપોરા ભાજી બનાવીને બપોરા કરી લીધા હોત, પણ નણંદબા આવી ગયા, બેસી ગયા,
હા હા આવી ગયા તા, બેસી ગયા બધા.
બે ગયા.
અરે છે ને તું ઘોડા જોવા ગયો તો?
ઘોડો આયો તબડક તબડક તબડક.
ઘોડા જોવા ગયો તો? હે દર્શન, દર્શન ફટાકડા ફૂટે છે
એક રે બધે ફૂટે હે. એ એક ગાડે બધે ફૂટાડા હે.
ત્યાં. આપણે વાડી સામે દરબારની સોસાયટી છે ને, અહીંયા લગ્ન છે, બેન્ડ વાજા ને ઘોડા ને બોડા બધી કૂદે નહીં દર્શન?
હા.
ગયો તો ને જોવા? દેખાણા હતા?
હા.
તબડક તબડક.
ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે ત્રણ ગાડી રચકાની અને ચાર પૂળા આપણે લીલી જુવારના વાટીને લઈ લીધા છે ઘરે. વાગી ગયા છે સાંજના આપણે સાડા છ થઈ ગયા છે. રજકો અને પૂરી જાય તો દટાઈ ગઈ ને એક ઓલી બાજુ લીલો પાથરો પડ્યો નહીં કલ્પેશ?
હા, જરા નીણ આવી ગઈ લીલી જાહેર ને રજકો ને સરખું વતાવી નાખવાનું, બીજું હવારે જાહેર હવારે નાખવાનું, રજકો વતાવી.
હમ હા, હવે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગાયું દોઈ નાખે. પછી આપણે બધાને ખબર જ છે, તમને બધાને ખબર પડી જ ગઈ છે. આપણે ગાયું દોઈને પછી બધાને નીંદ પૂળો કરીએ છીએ. અને બાય જાય ખાટલે તૈયાર થઈને બેસી ગયા છે. બા બંગોણા ને બધું ઉચકી નાખ્યું ખળબળ.
ઉઠીને આ મૂક્યું છે કલ્પેશ ને કીધું આવે દોઈ નાખી થોડું.
હાલો, હા, વાસળી અમારે પૂનમ બહુ તોફાની થઈ ગઈ.
વાસળી વાળવી પડે. તોફાની થઈ ગઈ હતી.
પગ બહુ ધ્યાન રાખવું પડે કે આપણા પગ હોત ભાંગી નાખે, નવરા કરે પગ.
ભાંગી નાખે. હા.
ચાલો આપણે હવે ગાય દોઈ નાખીએ. ને જો વાળુની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. એક ચૂલે શાક બનવા માંડી ગયું છે ને બીજા ચૂલે આપણે વઘારેલા ભાત ને એવું તૈયારી થાય પછી બનાવવાના રોટલા. જો ત્યાં બાર ચૂલે કોબીનું શાક આજ તો થાય છે. દર્શન હોતા સુધારે શાક છે.
એને પણ આમ તો કેટલું ફરતું ફરતું વેર્યું, સુધાર્યું એને બદલે તો ઊંધું હેઠું નાખ્યું.
હે દર્શન, એમ ન હોય સુધારવાનું, બગાડે દર્શન.
એક વાર એમ નથી જાતું, હેઠું જાય છે.
ને એમ અંદર ચૂલે બને છે વઘારેલા ભાત.
અને આમ બધું નાખવું પડી ગયું.
હાલો, ભાત ખાવા હોય ઈ આવો. કોને કોને ભાવે કેજો પાછું.
વઘારેલા ભાત કોને ના ભાવે? બધાને ભાવે. મને દાળ ભાત ના ભાવે, વઘારેલા ભાત ભાવે.
ખીચડી નો ભાવે કા?
ખીચડી ન ભાવે, ખીચડી તો જરીય ના ભાવે. હવે દાળ ભાત ચડી જાય પછી બનાવવાના રોટલા, પછી કરી લેવાની વાળો. ને પવન તો આ સવારનો ભૂકા કાઢે એવો ચાલુ છે અને હજુ તારે થોડોક ધીમો પડ્યો અને ટાઈટ છે જોરદાર. ચાલો હવે આપણે ગાયું બાયું દોઈ નાખીએ, વાળું પાણી કરીને હોઈ જાય. આપણે આપણે તો વીડિયો એડિટ કરવાનો પછી હુવાનો. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ કરી દઈ પૂરો. I hope કે આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.